હવામાન વિભાગની આગાહીના પગલે છેલ્લા બે ત્રણ દિવસથી સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે ગઈકાલે ઉપલેટા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં અડધા ઇંચથી બે ઇંચ વરસાદ પડ્યો હતો અને આ કારણે ખેડૂતોના વાવેતર કરેલ પાકને ભારે નુકસાની થતાં ખેડૂતોના મોઢે આવેલ કોળિયો છીનવાઈ ગયો હતો. ઉપલેટા તાલુકાના કુંઢેચ ગામે ગઈકાલે પડેલા ભારે વરસાદને કારણે ખેડૂતોએ વાવેતર કરેલા તલના પાકનો વાઢ કરેલ હોય જે ખેતરોમાં પડ્યો હતો. ગઈકાલે વાતાવરણમાં અચાનક પલટો આવતા વરસાદ પડ્યો હતો અને આ વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાવાથી તૈયાર પડેલા પાકને નુકસાની થવા પામી છે. કોઈએ વીસથી પચીસ વીઘાનું વાવેતર કર્યું તો કોઈએ સોળથી વીસ વીઘાનું વાવેતર કર્યું અને કોઈએ તો બારથી પંદર વીઘાના તલનું વાવેતર કરેલ હતું, જેને કારણે ખેડૂતોને દોઢથી બે લાખની નુકસાની થવા પામી છે. એક વીઘામાં રૂપિયા દસ હજાર રૂપિયાનો ખર્ચ થાય છે અને વળતર માત્ર ત્રણ હજાર જેવું જ મળે છે. વરસાદમાં પલળવાથી તલ લાઇટમાં ઝાંખા પડી જાય છે, જેથી ભાવ ઓછા મળે છે. સારા તલના બજારમાં એક મણના રૂપિયા પચીસો ભાવ ચાલે છે, જ્યારે વરસાદથી નુકસાન થતા તલના એક મણના ભાવ બે હજાર કરતાં પણ ઓછા થઈ જતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો. ખેડૂતોને હાલ ધિરાણ જૂનું નવું કરવાની પ્રોસિજર ચાલુ હોય, જેને લઈને ખેડૂતોએ નુકસાનીનો વહેલી તકે સર્વે કરાવીને સહાય ચૂકવવા તેમજ તલની ખરીદી કરવાની માંગ કરી.
ને અટક.
બહાદુરભાઈ જીવાભાઈ બોરીચા, ગામ કુંઢેચ, તાલુકો ઉપલેટા અને જિલ્લો rajkot.
બધું.
કમોસમી વરસાદને લીધે બહુ નુકસાની થઈ છે ખેડૂતને, અને જો સરકાર એનું વળતર આપે તો ખેડૂતને અટાણે સામો પાક લેવા માટે પણ પૈસા એને મળે એવી સરકારશ્રીની આશા છે, અમે રાખી છીએ.
કેટલા વીઘાના તલ હતા?
દસથી બાર વીઘાના તલ છે અને તલના કમોસમી વરસાદને લીધે અટાણે પાક હાવ ફેલ જ ગયો એમ ગણી તોય પણ ચાલે એવું છે.
એક વીઘા ઉતારો આવે ને કેટલી નુકસાની થઈ?
એક વીઘાએ તલમાં ઓછામાં ઓછો દસથી બાર મણનો સારા તલ હોય તો ઉતારો આવે છે અને વાવેતર ટાણે તલમાં ખર્ચો પણ દસથી બાર હજારનો થાય છે. બસ એ કે તાત્કાલિક ધોરણે સ્થળ ઉપર આવી અને એનું વળતર જે કાંઈ થતું હોય આપે સરકાર, એ જ. બાકી કોઈ વસ્તુ તો અટાણે કાંઈ થાય એવી પોઝિશન છે નહીં. અટાણે જો વરસાદ ચાલુ પણ થઈ ગયો છે.
તકને
મારું નામ ભૂપતભાઈ જયસિંહભાઈ બોરીચા, ગામ કુંઢેચ, તાલુકો ઉપલેટા, જિલ્લો rajkot.
ઉપર
મારે અત્યારે વીસ વીઘાના તલ હતા, દસ હજારનો ખર્ચો કરેલ છે. અત્યારે ત્રણ હજારની એમાં ઉત્પાદન થાય એવું નથી. અને આ તલ જે ઉભરા તમે જોઈ શકો છો વરસાદના છે, એ કોઈ વેપારી પણ એને લઈ ન શકે. તેથી મને આમાં વીઘે મારા જે દસ હજાર ખર્ચા એના અમે ત્રણ હજારનું ઉત્પાદન થાય એવી અત્યારે મને લાગતું નથી. દસ મણનો ઉતારો આવે સારા તલમાં, પણ મારા તલના કમોસમી વાતાવરણ હિસાબે ઉતારો કપાણો. સાત આઠ મણ તલ થાય એમ હતા, એ અત્યારે આ ઉભડા કાંઈક ઉડી ગયા છે અને કાંઈક છે એ પાંચ છ મણ તલ થાય એમ છે, પણ એનો કલર ડીમ થતાં વેપારીમાં એમાં પાંચસો સાતસોનો ફરક પડે, એટલે અમને તો એ પૈડા ઉપર પાટું છે.
ખર્ચ.
વાવવામાં આઠથી દસ હજારનો ખર્ચો આવે. સરકાર પાસે માંગી કે આંકડા બેસાડી અને અમને વળતર આપે. દસ હજારનો ખર્ચો છે તો અત્યારે તલ ખેરીને ઉત્પાદન કરીએ તો પાંચ છ હજારે મળે એમ નથી. એ ઉપરથી કુદરત રૂઠો અમારા ઉપર આ ડબલ આફત આવી છે. સરકારને અમારી એ જ વિનંતી.